અમદાવાદની પ્રીમિયર નવરાત્રી ઉજવણી સાથે નવરાત્રિની ઉજવણીને નવા સ્તરે લઈ જવા માટે તૈયાર છે કલર્સ ગુજરાતી રંગરાત્રી બે હજાર ચોવીસ સાથે, જે હવે તેની બીજી સિઝન માટે પરત આવી રહી છે. તે ભારતનો એકમાત્ર નવરાત્રી તહેવાર છે, જે ગુજરાતની સાચી ભાવનાને પ્રદર્શિત કરતી અસલ ગુજરાતીની અસલ નવરાત્રી થીમ સાથે ત્રણથી ઓક્ટોબર દરમિયાન રંગરાત્રી બે હજાર ચોવીસ અમદાવાદમાં શાંતમ ફાર્મ, ઓગણજ સર્કલ ખાતે આયોજિત થઈ રહી છે. ત્રણ ઓક્ટોબરથી શરૂ કરીને નવ દિવસની ગ્રાન્ડ ગરબા ઉજવણી પહેલા કરતાં મોટી અને વધુ અદ્ભુત બનવા માટે તૈયાર છે.
નમસ્તે, હું સૌમિલ.
હું શ્યામલ મુનશી.
અને અમે આરતી, શ્યામલ, સૌમિલ આવી રહ્યા છે તારીખ પાંચમીએ શાંતમ પાર્ટી પ્લોટ ઓગણજમાં અસલ ગુજરાતીનો અસલ ગરબો કલર્સ ગુજરાતી દ્વારા આયોજિત રંગરાત્રિમાં. એટલું સરસ આયોજન છે. લાસ્ટ યર પણ અમને ખૂબ મજા આવી હતી, તો આ વર્ષે પણ પાંચમીએ અમે રજૂઆત માટે એકદમ ઉત્સુક છે, આતુર છે અને અમારા ગરબાના તાલે તમને ઝુમાવવા માટે તૈયાર છે.
ચોક્કસ આવજો.
વાગે રે વાંસળીના સૂર, વાગે વાગે વાગે, વાગે છે દૂર દૂર દૂર, વાગે વાગે વાગે, મને કરે છે ચકચૂર, વાગે વાગે વાગે, વાગે રે વાંસળીના સૂર, વાગે એ વાગે, વાગે છે ઢોલ ને નગારા, વાગે વાગે વાગે, ગરબાના તાલ એક ધારા, વાગે વાગે વાગે, રુદિયામાં મારા ને તમારા, વાગે વાગે વાગે, વાગે છે ઢોલ ને નગારા, વાગે એ વાગે. તો આ ઢોલ સંભળાયા ને, ચોક્કસ આવી જજો તો દોડતા દોડતા.
હું ગુજરાતી છેલ છબીલો, માથે પહેરું પાઘડી, સ્ટાઇલ મારી નોખી છે ને મૂછો મારી વાકડી. કેમ છો? મજામાં છો કે નહીં? આવતીકાલે કલર્સ ગુજરાતીની રંગરાત્રિમાં હું અરવિંદ વેગડા પરફોર્મ કરવાનો છું. હું તમારા બધાની રાહ જોઈશ. તમારે બધાએ મારા ગરબામાં આવવાનું છે. કલર્સ ગુજરાતી રંગરાત્રિ ત્રીજી ઓક્ટોબરે અરવિંદ વેગડા તમને, એટલે કે હું ત્યાં મળવાનો છું. અને આપ સૌ મિત્રો, ખેલૈયા મિત્રોની શરૂ થતી અને આપણા સૌની થતી વિશ્વની સૌથી મોટામાં મોટી નવરાત્રિ અને અમદાવાદની સૌથી મોટામાં મોટી નવરાત્રિ એટલે કલર્સ ગુજરાતીની રંગરાત્રિ તો કાલથી, એટલે કે ત્રીજી તારીખથી શરૂ થઈ રહી છે. આપ સૌ મિત્રોને હું બોલાવી રહ્યો છું. આપ સૌ મિત્રોની આતુરતાથી મેં રાહ જોઉં છું. Shantam farm, S P ring road, અમદાવાદમાં. Bye bye.
રંગરાત્રિની સિઝન ટુ છે અને તમે ફર્સ્ટ ટાઈમ એમની સાથે પરફોર્મ કરી રહ્યા છો, તો એના વિશે શું કહેશો અને શું નવું હશે આ વખતે અમદાવાદીઓ માટે?
સો કલર્સ ગુજરાતી રંગરાત્રિની સિઝન ટુ આ વર્ષે અ, થવા જઈ રહી છે અને અમે લોકો આ વર્ષે પહેલીવાર કલર્સ ગુજરાતી રંગરાત્રિનો પાર્ટ છે, તો નવું તો ઘણું બધું થશે, કારણ કે અમે લોકો મેઘધનુષ ઘણા બધા પૌરાણિક ગરબા છે, પણ અમારો સાઉન્ડ જે છે એ મોડર્ન છે, એટલે આપણા ગુજરાતી કલ્ચર અને સાહિત્યને એવી રીતે પ્રેઝન્ટ કરશું કે જે કદાચ નવી રીતે સાંભળવામાં આવશે, તો એ નવું છે.
પૂછી લો.
અ, અને આ વખતે મેઘધનુષ બેન્ડ શું અપેક્ષા રાખે છે અમદાવાદીઓ પાસેથી? એઝ અ બેન્ડ બહુ અમુક વખત ટફ બી પડતું હોય છે, મતલબ એક સિંગિંગ કરે, એકને ઇન્સ્ટ્રુમેન્ટ્સ વગાડવાના હોય તો એના.
યા
તો ખેલ અમે છેલ્લા બે વર્ષથી નવરાત્રી કરીએ છીએ, અમારું ત્રીજું વર્ષ છે અને ખેલૈયાઓનો ઉત્સાહ એટલો હોય છે કે અમારો જે સાઉન્ડ છે કન્ટેમ્પરરી સાઉન્ડ કે રોક અને ફોક સાથેનો ફ્યુઝન સાઉન્ડ, કે ખેલૈયાઓને બી એટલો પસંદ આવે છે અને એ લોકો તરફથી એટલી એનર્જી અમને મળે છે કે અમે ચાર પાંચ કલાક બી ગરબા પરફોર્મ કરતા થાકતા નથી. તો સેમ એક્સપેક્ટેશન આ વખતે બી છે ખેલૈયાઓ પાસેથી, અને અમને જે એનર્જી એક્સચેન્જ એકબીજા સાથે થાય છે ખેલૈયાઓને અમારી વચ્ચે, તો એ બી સેમ અમે એક્સપેક્ટ કરીએ છીએ આ વર્ષે.
તમે કોઈ ઉભા રહો. તમે કોઈ નવો ગરબો જે હમણાં ગાયો તો એ એકવાર ખાલી.
હમ ગરબો કઈ.
ગા કઈ લો, કયો ગાવ?
નવો નવો જે તમે કમ્પોઝ કર્યો હતો ને એ.
હા, અચ્છા, કમ્પોઝ કર્યો રાધાને માટે. તો આ વર્ષે અમે એક નવો ગરબો પણ લઈ રહ્યા છે, જે અમે એક ફિલ્મ માટે કમ્પોઝ કર્યો હતો, ગુજરાતી ગરબો, તો એ અમે પ્રેઝન્ટ કરવાના છે, જે કદાચ બીજે ક્યાંય સાંભળવા નહીં મળે. તો here you go for it. હે રંગે રાસ રમે ગોપી સંગ કાનો, રાધાને માઠું લાગ્યું રે હો, રાધાને માઠું લાગ્યું રે. હે રંગે રાસ રમે ગોપી સંગ કાનો, રાધાને માઠું લાગ્યું રે હો, રાધાને માઠું લાગ્યું રે. હે વૃંદાવનની મસ્ત ઘટામાં રોજ રાસ રમાય હો, મધુવનની ઓલી મસ્ત ઘટામાં રોજ રાસ રમાય હો, જઈને પૂછો જરા રાધાજીને કોઈ, હે જઈને પૂછો જરા રાધાજીને કોઈ, માઠું શિરને લાગ્યું, રાધાને માઠું લાગ્યું રે હો, રાધાને માઠું લાગ્યું રે. એ રંગે રાસ રમે ગોપી સંગ કાનો, રાધાને માઠું લાગ્યું રે હો, રાધાને માઠું લાગ્યું રે.